ઉમરાના આદર્શ નગર ખાતે આવેલા મામાદેવ મંદિર એટલે કે વણઝારાના ભૂત મામાની હતી તસ્કરો મામાદેવ ભગવાનની મૂર્તિની ચોરી કરી ગયાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે, જેને કારણે ભક્તોમાં હાલ ચકચાર મચી જવા સાથે રોષ પણ ફેલાઈ જવા પામ્યો છે. સુરતમાં તસ્કરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ઉમરા ખાતે આવેલા આદર્શનગરના મામાદેવ ભગવાનના મંદિરમાંથી ખુદ ભગવાન મામાદેવની જ મૂર્તિ ચોરાઈ છે. રાત્રિના સમયે ભગવાનની મૂર્તિની ચોરી થતાં વણઝારા સમાજમાં આજે ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને ભગવાનની મૂર્તિ ચોરનારો વિરુદ્ધ ઉમરા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ છે.
અશોકભાઈ, આજે આદર્શ સોસાયટીના અંદર વંજારા ભૂત મામાનું મંદિર આવેલું છે. 100 વર્ષોથી કરતાં વધારે જૂનું મંદિર છે. એમાં મામાદેવની મૂર્તિ છે. આ અમારી આસ્થાનું પ્રતીક છે. અમે લગ્ન પ્રસંગ આ તે કોઈ પણ પ્રસંગ કરીએ પહેલાં મામાદેવને અમારે પૂજા કરવી પડે એમ. આજે અમે કેટલા વર્ષોથી મામાદેવની સાલગીરી, પૂજાપાઠ આ તે બધું કરી રહેલા છે. ગઈકાલે રાત્રે ઘટના એવી થઈ ગઈ કે પૂજા કરીને અમે બધા નીકળી ગયા, ત્યાર પછી રાત્રે મામાદેવની મૂર્તિ કોઈ ઉચકીને લઈ ગયું છે. હવે સવારે આવીને જોયું તો મામાદેવની મૂર્તિ નહીં હતી. એટલે હવે અમને ઘણું દુઃખ થાય છે કે ભાઈ અમારા દેવ આજે ચાલ્યા ગયા, આમ અમને મૂકીને ચાલ્યા ગયા. જે કોઈ પણ વ્યક્તિ લઈ ગયું હોય એ ભાઈ અમને મૂર્તિ મૂકીને પાછી મૂર્તિ આપી જાય અમને, એવી મામાદેવને અમે અરજ કરીએ છીએ કે ભાઈ જે કોઈ પણ વ્યક્તિ લઈ ગયું હોય એ મૂર્તિ પાછી આપી જાય એ વધારે સારું. એટલે કે અત્યારે હાલમાં લોકોને બધાને કેટલા બધાને મહામારીની તકલીફ છે, તે છતાં પણ લોકો અહીંયા મંદિર, અમારા મંદિરનું એટલું દેવસ્થાન એટલું પવિત્ર છે, લોકોના કામ થાય છે કે લોકો આટલું કોરોના મહામારીના અંદર પણ અહીંયા આવીને લોકો દર્શન કરે છે. આટલી બધી ભીડ જમા થાય છે અહીંયા. આ મંદિર 100 વર્ષો જૂનું છે.
અત્યારે તમે કોઈ જગ્યાએ ફરિયાદ કરી છે?
ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે કે ઉમરા પોલીસ સ્ટેશનમાં પોલીસવાળા સીસીટીવી ફૂટેજને આમ તેમ ચેક કરીને કાર્યવાહી આગળ કરી રહેલા.
લોકોની સાથે સાથે ભગવાનના ઘરોમાંથી પણ દાગીના અને ઘરેણાં ચોરી બાદ હવે તસ્કરો ભગવાનની મૂર્તિ પણ ચોરી કરી ગયા હોય, જેને લઈને ભક્તોમાં આક્રોશ જોવા મળ્યો છે. Azhar Qureshi, G 24 News.